ભરૂચ નવી વસાહત ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણપતિ મહોત્સવની અનોખી થીમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે મંડળ નવીનતા સાથે સમાજમાં સંદેશ આપવાનો પ્રયાસ કરે છે, ત્યારે આ વર્ષે ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશજીની પ્રતિમાની આસપાસ સજાવટના સૈનિકોના શૌર્ય અને પરાક્રમને ઝળહળતું રૂપ આપવામાં આવ્યું છે. મંડળના યુવકોએ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સૈનિકોને બતાવેલા સાહસ, શિસ્ત અને દેશપ્રેમને પ્રતિકાત્મક રીતે રજૂ કર્યો છે. થીમમાં સૈનિકો દ્વારા કરાયેલા શૌર્યપૂર્ણ કાર્યોને યાદ અપાવતી દ્રશ્યાવલી તૈયાર કરવામાં આવી છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. સૈનિકોએ દેશ માટે સીમા પર કેવી રીતે રાત દિવસ તનતોડ મહેનત કરીને દેશની સુરક્ષા કરે છે અને પોતાના પ્રાણોની પરવા કર્યા વગર દેશને બચાવે છે, તે સંદેશ આ થીમ દ્વારા સ્પષ્ટ રીતે પ્રગટ થાય છે. મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે આજના યુવાનોમાં દેશભક્તિનો જ્યોત પ્રગટાવવાનો હેતુ રાખીને આ થીમ પસંદ કરવામાં આવી છે. વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા કરવામાં આવેલા આ પ્રયાસની દરેકે પ્રશંસા કરી છે. ભક્તો ગણેશજીના દર્શન સાથે સાથે દેશપ્રેમ અને સૈનિકોના બલિદાન પ્રત્યે આદર વ્યક્ત કરી રહ્યા છે. ગણેશ ઉત્સવના પવિત્ર અવસરે આવી દેશભક્તિની સરોબર થીમ લોકોમાં અનોખો ઉન્માદ જગાવી રહી છે.
જય ગણેશ. નવી વસાહત વિઘ્નહર્તા ગ્રુપ તરફથી હું ભરૂચની દરેક જનતાનું હાર્દિક સ્વાગત કરું છું. અમે અમારા પંડાલ પર ઓપરેશન સિંદૂરની થીમનું આયોજન કરેલું છે, જેની અંદર અમે બે વસ્તુ બતાવેલી છે. એક પહલગામમાં થયેલ અટેક અને ઇન્ડિયન આર્મીએ જે રીતે ઓપરેશન સિંદૂર કર્યું, એ બે વસ્તુ બતાવેલી છે. અમે દરેક નાની નાની વસ્તુને રિપ્રેઝેન્ટ કરેલી છે અને બતાવવાની કોશિશ કરેલી છે કે આ જે ઓપરેશન સિંદૂર થયું એને ખરેખર લોકો જાણે અને લોકોમાં અવેરનેસ આવે કે આ આપણા આપણા ઇન્ડિયન આર્મી અને આપણી ઇન્ડિયન એરફોર્સ તથા નેવી કઈ રીતે આપણા માટે કામ કરે છે અને આપણા કેટલા જવાનો આપણા માટે જો બલિદાન આપે છે. તે એના માટે હું દરેક ધર્મપ્રેમી જનતાને આવકારું છું કે એ લોકો આવે અને અમારા પંડાલના દર્શન કરે તથા આ લાઈવ શો જે રાખેલો છે અમે બે મિનિટનો, એ તેનો લાભ લે. એટલે અત્યારે હાલમાં થયેલો નજીક નજદીકનો કિસ્સો છે આ. પ્લસ કે અમે બેસેલા હતા બધા છોકરાઓ અને બધા છોકરા થીમ પર વાત કરતા હતા. એમાંથી એક છોકરો નાનો હતો, તે એવું બોલ્યો કે ઓપરેશન સિંદૂર વિશે આપણે કરવા જેવું છે. તો અમે અમારી એમ તો થીમ બીજી હતી, પણ એ થીમ બીજા લોકોએ કરી, એના લીધે પછી આ કોન્સેપ્ટ પર અમે કામ કર્યું અને જે અમને એ બહુ સારું લાગે, જે થયું તે સારા માટે થયું અને આ કોન્સેપ્ટમાં આ કોન્સેપ્ટને લઈને આગળ આવ્યા.